હલો, કાશીરામભાઈ પાટીલ પીપલપાડા, સુરેશભાઈ માજી સરપંચ તો સ્ટેજ પર પધારી ચૂક્યા છે. ભાવભીનું આમંત્રણ, હાર્દિક નિમંત્રણ, મોસ્ટ welcome.
આ ભાઈએ કેમ રૂમાલ ઓઢી લીધા? રેવા દો, રેવા દો.
સ્વયંસેવક મિત્રોને વિનંતી, કોઈ પણ વસ્તુ ખૂટે તાત્કાલિક મંચ પર જાણ કરો એવી આપને વિનંતી છે.
હવે હરિકૃષ્ણ સેવા ટ્રસ્ટ કોસિમપાડા દ્વારા આયોજિત એકવસ એકસઠ સમૂહ લગ્ન જોડાને નિહાળવા માટે આપણા સ્વામીજીઓ આપણી વચ્ચે આવી રહ્યા છે. અનુકૂળ એમની જગ્યા આપશો. આપની નિગરાની હેઠળ તેઓ આવી રહ્યા છે. સમૂહ લગ્ન
ઉપલબ્ધ સિક્યુરિટી ભાઈઓ દરવાજા પાસે નવો નવા લોખડા
માટે અસ્તવ્યસ્ત હોવાને રજિસ્ટર ચાલે, બાકી પૈસા બિલ લોકો તે માટે કોની બી માણસાઈથી લગાવી ઉકલી લીધા.
ચલા.
ડાબી બાજુ હોમ બનાવેલા.
હવે મંડપમાં ગરદી મૂકો. નવ નવરા તે આવીને મંડપ રાખતા તો બામુન સામે અને વિધિ માટે સામાન સામગ્રી ગૌતા ફાવા. જોડા બી વાજિંત્ર હવા તી ગેટ તે બાહેર જાત, તેचे માગून નવું નવરા જાतील સ્ટેપ બાય સ્ટેપ. તો ઈટા વાઈન ગોઠવી દીધા. બહાર હોમ કરેલ आहे ચાળી માટે. સિક્યુરિટી ગાર્ડ ગેટ સે આઈને અખા એંજા. હવે
સુહૃદ ઘણા વર્ષોથી અમે કચ્છની ગુરુકુળને જે સંચાલન કરી રહ્યા છે અમારા ખાસ સુહૃદ એવા અમારા શ્રીરંગ સ્વામીજી બધા અહીંયા પધાર્યા છે અને આ કાર્યક્રમને શોભાવવા માટે કચ્છ ભુજથી અમારા ગોપાલભાઈ, લાલજીભાઈ અને પરબતભાઈ તેમજ કરશનભાઈ પધારેલા છે. એમાં ખાસ કરીને કોશિમપાડા તથા કોશિમપાડાના સગડા ગામ કરી મંડળી સાથે મળીને જે સમૂહ લગ્નનું આયોજન કરેલું છે. બાસઠ.
અશી આશા. જે પણ રોડની સાઈડમાં ટુ વ્હીલર પાર્કિંગ કરેલ છે સામેની ભાગે, તેઓ ત્યાંથી ગાડીઓ હટાવે, નડતર રૂપ ન બને એવી આશા. મંડપની સામે રોડ પર આજુબાજુ પાર્કિંગ કરેલ ટુ વ્હીલર, તેઓના ઓનર તાત્કાલિક પહોંચે અને ગાડી ત્યાંથી હટાવે. આ સેવા ટ્રસ્ટના સ્વયંસેવકો તેઓ સ્ટેજ પાસે પહોંચે અને સ્વામીજીઓને સામે દેખાતી ટુ વ્હીલર જેની પણ હોય તેઓ ખસેડવા નિવેદન. આપ આપનું વાહન પાર્કિંગ સ્થળે ગોઠવશો એવી આશા.
ફરી સૂચના, જેને મેં હળદ લાવી દિલે હવે ને તે દૂસરીને જાગા દિયા હે. જેને હળદ લાવી દિલી હવે તેને માંડવા થોડું અહીં બહાર નીકળીને બસા અને જે નવી સગા સંબંધી આવેલી તેને જગ્યા દે.
પોતેથી અડચણ બીજાને નડતર રૂપ નહીં હોય અસે તકેદારી રાખજા.
સાહેબ નમસ્તે.
નમસ્તે.
અશ્વિની કુમાર વરાછાથી બોલું.
એમ, વાહ.
કષ્ટરૂપ નહીં.